આપ જોઈ રહ્યા છો Spark Today News. Ajwa road સ્થિત કોટિયાદ નગર યુવક મંડળ મિત્રો વર્ષોથી શ્રીજીની સ્થાપના કરે છે. ઓગણીસો પંચ્યાસીથી જ્યારે શ્રીજીની સ્થાપના કરી હોય ત્યારે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દસે દસ દિવસ શ્રીજીની સ્થાપના જ્યારે થઈ હોય તેમાં દસે દસ દિવસ આરતી અને પ્રસાદનું વિતરણ પણ થાય છે. આરતી પણ ખૂબ ભક્તિભાવપૂર્વક આરતી થાય છે. સોસાયટીના તમામ બહેનો, ભાઈઓ, માતાઓ, દીકરીઓ અને વડીલો ભેગા થાય છે. ભવ્યાતિ ભવ્ય રીતે શ્રીજીની સ્થાપના પણ કરવામાં આવી અને દસે દસ દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે શ્રીજીની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. આજવા રોડ સ્થિત કોટિયાદનગરમાં ઓગણીસો પંચ્યાસીથી શ્રીજીની જે આ સ્થાપના થતી હોય છે ત્યારે આ વખતે જ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
સર્વને જય ગણેશ. Vadodara સંસ્કારી નગરીમાં આજવા રોડ પર ગોવિંદરાવ પાર્કની પાછળ કોટિયાદ નગર યુવક મંડળ, અમે કોટિયાદ નગર સોસાયટીમાં ત્રીસ વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ. અમારે દર વર્ષે અલગ અલગ થીમ રાખીએ છીએ, જેમાં આ વર્ષે અમે શ્રી રામ ભગવાનના સ્વરૂપમાં મૂર્તિ રાખી છે અને દર વર્ષે અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ આયોજન કરી રહ્યા છે. તે ઉપરાંત અમારા જે જય એક્સિલન્સી છે, જે અમને આ ડેકોરેશન બધું પ્રોવાઈડ કરે છે, એનો પણ અમે પૂરું મંડળ આભાર માનીએ છીએ.
કોટિયાદ નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી વિભાગ ચાર, ઓગણીસો પંચ્યાસીથી આ સોસાયટીમાં અમારા બધા સભ્યો જે રહેવા આવ્યા ત્યારથી અમે ઓગણીસો પંચ્યાસીથી ગણપતિ મહોત્સવ અમે કરીએ છીએ અને દરેક સભ્યો, દરેક બા છોકરા છોકરીઓ, બહેનો, ભાઈઓ બધા આવે છે ધામધૂમથી. ત્યારથી આ ઉત્સવ ચાલી રહ્યો છે અને અત્યારે હાલમાં બી નવા યંગસ્ટર આ ગણપતિ ઉત્સવની જવાબદારી લઈને સારી રીતે ઉજવે છે અને એમાં બધા વડીલો, સિનિયર સિટીઝન ગ્રુપો, બહેનો, ભાઈઓ બધા જ બહુ ભાવ પ્રેમથી, લાગણીથી, ધામધૂમથી અમે ગણપતિ ઉત્સવ કરીએ છીએ. સાથે સાથે વિજયરામ ઇન્દ્રજીત પુરોહિત કાકાના જે નરપતસિંહભાઈ ભીમરાજભાઈ તરફથી આ જે ડેકોરેશન, આ જે જે મંડપ બધું એ બહુ ફૂલ ફૂલી પાકડી પ્રેમથી એ અમને આ સોસાયટીના કરી આપે છે અને એમનો બહુ ખૂબ ખૂબ આભાર છે.
સૌપ્રથમ જો કોટકનગર યુવક મંડળનું જે આયોજન આ દસો દસ દિવસ દરમિયાન જે હોય છે, તો કોટકનગર યુવક મંડળનો અમે લોકો વડીલ મિત્ર મંડળ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દર વર્ષ દર વર્ષે આ કોટકનગરના સુશોભન, ડેકોરેશન, મૂર્તિને એ બધાનું માટે સહયોગ માટે જય કેટર જય કેટર જય એક્સેલન્સીનો પણ અમે લોકો આભાર માનીએ છીએ.
આ ઉપરાંત જે ગણપતિના મેઇન ઉત્સવ થવાનું કારણ છે, ગણપતિના ઉત્સવ દરમિયાન સોસાયટીના દરેક ઘરે દરેક સભ્યો અહીં વિશાળ પ્રમાણમાં ભેગા થાય છે. ખૂબ જ પ્રસાદી આનંદ આનંદ ભજનનો આનંદ, કીર્તનનો આનંદ લે છે. અને આ રીતે દરેક બીજા શુભ કાર્યોની જે શરૂઆત જે ગણેશજીના તહેવારથી થવી જોઈએ, ત્યાર પછી નવરાત્રિનો ઉત્સવ, ત્યાર પછી બીજા ઉત્સવ, દરેક ઉત્સવની શરૂઆતનું સ્થાપન ગણેશ ઉત્સવના અમારા પ્રોગ્રામથી જ થાય છે. અને દરેક પ્રોગ્રામોમાં અમારા સોસાયટીના દરેક ઘરનો, દરેક મેમ્બરનો, દરેક સભ્યનો સક્રિય ફાળો હોય છે અને હંમેશા તેઓ ફાળો આપતા રહે છે. લાઈવ સ્થાપ એના સ્થાપનામાંથી માંડી વિસર્જન સુધી જે કોટેકનગર યુવક મંડળની પાછળ તન, મન અને ધનથી જે કાર્ય કરી રહ્યું છે એ ખરેખર અવિસ્મરણીય, વખાણવા લાયક, ખૂબ જ વખાણવા લાયક છે. Thank you, thank you very much.
જય ગણેશ. કોટિયાદ નગર યુવક મંડળ તરફથી પાંત્રીસ વર્ષથી અહીં આગળ અમે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને એમાં દર દસ દિવસ દરમિયાન અમે અલગ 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 પ્રોગ્રામ લેડીઝ થ્રુ અમે કરીએ છીએ. એક દિવસ સત્યનારાયણની કથાનો પ્રોગ્રામ હોય, એક દિવસ ગાયત્રી યજ્ઞ કરીએ છીએ, અમે અન્નકૂટ કરીએ છીએ અને એ રીતે બાપાને રીઝવવાની અમે પ્રયત્ન કરીએ છીએ. જય ગણેશ.